નમસ્કાર, Aarambh News twenty ફોરમાં આપનું હાર્દિક સ્વાગત છે. એક નજર આજના મુખ્ય સમાચાર તરફ. વડોદરા શહેરના અકોટા વિસ્તારમાં ચોરીનો મામલો સામે આવ્યો છે. વડોદરા શહેરમાં મિલકત તથા વાહન ચોરીના બનતા બનાવ સામે અધિકારીઓથી લઈને પોલીસ કર્મચારીઓએ ગુનેગારો સામે આંખ લાલ કરી છે. ત્યારે અકોટા પોલીસ સ્ટેશનમાં ફરિયાદીની મોટરસાયકલ yamaha R one five ગુમ થયેલ છે, જેની જાણ થતાં જ અકોટા પોલીસ એક્શનમાં આવી ગઈ હતી. સીસીટીવીના ફૂટેજ તથા બાતમી આધારે પોલીસે આરોપીને મોટરસાયકલ સાથે ગણતરીના કલાકમાં દબોચી લીધો હતો. વડોદરાના તાંદલજા વિસ્તારમાં રહેતા શાહિદ સરફરાઝ મુનશી કે જેઓએ આ મોટરસાયકલની ચોરી કરી તેને વેચાણ આપવાની ફિરાકમાં જ હતા, ત્યારે આરોપીને બાતમીના આધારે પોલીસે રંગે હાથ ઝડપી પાડ્યો હતો. આ મોટરસાયકલ અંગેની પૂછપરછ દરમિયાન શાહિદે જણાવ્યું હતું કે આ yamaha R one five motorcycle Akota ગામના મોટી મસ્જિદની પાછળ આવેલા ઇવન હાઉસના પાર્કિંગ ખાતેથી ચોરી કરી હતી, જેનો ખુલાસો થતા અકોટા પોલીસે ગુનો દાખલ કરી આરોપીની અટક કરી આગળ કાર્યવાહી હાથ ધરી છે. બન્યા રહો અમારી સાથે. હું છું વિશ્વા દવે, Aarambh News twenty four.